આજ રોજ ભારત દેશનો 79મો પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહેલી છે. હું તમામ ભારતવાસીઓને આ 79માં સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મારા વેપારી, જંબુસર વેપારી મંડળના તમામ હોદ્દેદારોનો, કારોબારી સભ્યોનો, તમામ વેપારીઓનો હું મારા દિલની અંતઃકરણથી એમનો આભાર માનું છું કે આજ રોજ એમણે મને આ મારા જિંદગીનો સૌથી મહત્ત્વ અને યાદગાર કામ કરવાનો મને એક મોકો આપ્યો, તે બદલ એમનો હું દિલથી ઋણી છું અને દિલથી એમનો આભાર છે. મારા દેશના લોકોને, મારા ગામના લોકોને અને મારા સમાજના લોકોને એક જ વાત કહેવાની છે કે આઝાદી આપણને વારસાઈમાં મળેલી છે, પણ આપણે એ આઝાદી વારસાઈમાં મળેલી છે એનો લાભ લેવાનો છે. આપણા પૂર્વજોએ આ આઝાદી મેળવવામાં જે બલિદાનો આપ્યા છે, જે જેલોમાં યાતનાઓ ભોગવી છે, તકલીફો સહન કરેલી છે, ત્યારબાદ આ આઝાદી મળેલી છે. તો આ આઝાદીના ફળ હવે આપણે ખાવાના છે. એટલે મારી દરેક દેશવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે આ દેશને પ્રગતિ પ્રગતિ આગળ વધતો રહે અને એની વિકાસમાં આપણે સંપૂર્ણ સાથ અને સહકાર આપીએ, એકતા, અખંડિતતા અને ભાઈચારાનો માહોલ બનાવી રાખીએ. આપણે આ દેશ માટે જાન નિછાવર કરીએ એવી ભાવના પેદા કરીએ, એવું સર્વને મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.